પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 15મી જાન્યુઆરી 2024ના રોજ પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન હેઠળ આદિમ જૂથ સમુદાયના લોકોને વિવિધ સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે કેમ્પોનું આયોજન કરવામાં આવશે, જે અંગે સુરત જિલ્લા કલેક્ટરે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. આ અંગે કલેક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એ આદિમ જૂથ સમુદાય છે. પીવીટીજી ગ્રુપના કલ્યાણ માટે વડાપ્રધાન દ્વારા જે શરૂઆત કરવામાં આવી છે, આમાં મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે તેમાં 11 જેટલી સુવિધાઓ પૂરી પાડવા અંદાજિત 24,000 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આમાં જે આદિમ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે, જેમાં પાક્કો રોડ, પાક્કું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વંદન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અને સિકલ સેલ મિશન, આ બધી મળીને એનો લાભ પૂરો પાડવા માટે આ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે, એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન, એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય, જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે, એમના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં 11 જેટલી સુવિધાઓ છે, એ પૂરી પાડવા માટે અંદાજિત 24,000 કરોડનું જોગવાઈ કરવામાં આવે છે. અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે, જેમાં પાકું રોડ, પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વંદન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન, આ બધા મળીને જે પૂરું એનું લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે.
આ અભિયાન માટે સુરત જિલ્લામાં આદિમ જૂથ ધરાવતા સમુદાય ઉમરપાડા તાલુકાના 36 ગામ, માંડવી તાલુકાના 23 ગામ, મહુવા તાલુકાના 25 ગામ અને બારડોલી તાલુકાના 4 ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ મળીને 89 ગામોનો સમાવેશ થાય છે. અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ 2432 કુટુંબો છે અને વસ્તી 9854 છે. આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર 23થી જાન્યુઆરી 24 દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે 145 જેટલા આઈઆઈસી કેમ્પ યોજ્યા હતા. એ દરમિયાન selfie point, wall point, hoarding, banner, card વિતરણ કરાવી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. એમાં લાભાર્થીના ઘરે જે નળ કનેક્શન આપવામાં આવ્યા હતા તેમાં માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધનવંદન વિકાસ કેન્દ્રને પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે.
આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે, આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના 36 ગામો, માંડવી તાલુકાના 23 ગામો, મહુવા તાલુકાના 25 ગામો અને બારડોલી તાલુકામાં 4 ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ, આ મળીને 89 ગામોનો સમાવેશ થાય છે. અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ 2432 કુટુંબો છે અને વસ્તી છે 9854 જેટલી વસ્તી ધરાવે છે. આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર 23થી જનવરી 24 દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે 145 જેટલા આઈસી કેમ્પ યોજ્યા હતા. એના દરમિયાન જે આપણે selfie point, wall point, hoarding, banner, card વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો.
આ ઉપરાંત 516 જેટલા પાક્કા ઘર, 1070 વીજ જોડાણ, 8815 જેટલા આધાર કાર્ડ, 5007 આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 53 લાભાર્થીઓને લાભ આપ્યો છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં 4, પીએમ જનધન યોજનામાં 656, માતૃવંદના યોજનામાં 14, 2288 રાશન કાર્ડ અને 1564 જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવ્યા હતા. અને તારીખ 15/1/2024 દરમિયાન પીએમ દ્વારા આમની સાથે સંવાદ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા. માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વંદન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે. તદુપરાંત 516 જેટલા પાકા ઘર, 1070 વીજ જોડાણ, 8815 જેટલા આધાર કાર્ડ, 5007 આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 53 લાભાર્થીઓને લાભ આપ્યો છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં 4, પીએમ જનધન યોજનામાં 656, માતૃવંદના યોજનામાં 14, 2288 રાશન કાર્ડ અને 1564 જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું. અને 15/1/24ના દરમિયાન માનનીય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો. હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને 100% આવરી લેવા માટે આપણે 23/8 એટલે આજથી 10/9 સુધીમાં એક આઈઈસી કેમ્પ કરવામાં આવેલ છે. એમાં આપણે જે પણ આઈઈસીના એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે 11 પૈકી જેટલી પણ 11 સુવિધા મેં મેન્શન કરી એ 11 પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે અને એના મુજબ આદિમ જૂથ સહાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે.
બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે, એની જેટલી વસ્તી છે તેમને 100% આવરી લેવા માટે આપણે 23/8/2024 એટલે કે આજથી 10/9/2024 સુધીમાં આઈસી કેમ્પો કરવામાં આવ્યા છે, જેમાં આઈસી કેમ્પનું આયોજન કરાશે અને 11 જેટલી સુવિધાઓ અંગે માહિતગાર કરવામાં આવશે અને મોટાભાગના કેમ્પ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે.
કેમ્પ એટલે કે જે આઈઈસી કેમ્પ છે, એટલે ઇન્ફોર્મેશન માટેના, અને એની શેડ્યુલ છે અમે વોટ્સએપ દ્વારા જે છે આપને બધાને જાણ કરી દઈશું. એની અલગ અલગ જગ્યા ઉપર જેટલા પણ 89 ગામો છે એમાં આ દિવસોમાં ચેન્જ કરીને આમ કેમ્પ રાખશું આપણે. સર્વેની કામગીરી તો થઈ જ ગઈ છે, સર્વેવાળું જે છે.
Bureau report, S24 News, Surat.